નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ઝેલેન્સ્કીએ કહ્યું છે કે 31,000 સૈનિકો મૃત્યુ પામ્યા છે. યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીએ ખુલાસો કર્યો હતો કે રશિયા સાથે યુદ્ધ શરૂ થયા બાદ તેમના 31,000 સૈનિકો મૃત્યુ પામ્યા છે. તેમણે સ્પષ્ટ કર્યું છે કે 3 લાખ લોકો મૃત્યુ પામ્યા નથી, જેનો રશિયા દ્વારા ખોટી રીતે પ્રચાર કરવામાં આવી રહ્યો છે. ઘાયલ અને ગુમ થયેલા સૈનિકોની વિગતો જાહેર કરવામાં આવશે નહીં. રશિયા અને યુક્રેન વચ્ચે ચાલી રહેલા વિનાશક યુદ્ધના 2 વર્ષ પૂર્ણ થઈ ગયા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જ્ઞાનવાપી સંકુલમાં વ્યાસજીના ભોયરામાં પૂજા કરવી જોઈએ કે નહીં તે મુદ્દે અલ્હાબાદ હાઈકોર્ટે પોતાનો ચુકાદો આપ્યો છે. કોર્ટે મુસ્લિમ પક્ષ એટલે કે અંજુમન એરેન્જમેન્ટ મસ્જિદ કમિટી દ્વારા દાખલ કરવામાં આવેલી અરજીને પણ ફગાવી દીધી છે અને ભોયરામાં પૂજા કરવાની મંજૂરી આપી છે. 31 જાન્યુઆરીએ પૂજા શરૂ કરવા વારાણસી જિલ્લા ન્યાયાધીશના આદેશને હાઈકોર્ટે માન્ય રાખ્યો હતો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટ અને અમદાવાદ વચ્ચે ફ્લાઇટ શરૂ થશે. રાજકોટ અને અમદાવાદ અવરજવર કરતા મુસાફરો માટે સારા સમાચાર છે. આગામી 31 માર્ચથી રાજકોટ અને અમદાવાદ વચ્ચે ફ્લાઇટ સેવા શરૂ કરવામાં આવશે. ઇન્ડિગો કંપની દ્વારા ફ્લાઇટ શરૂ કરવામાં આવશે. ઇન્ડિગો ફ્લાઇટ અમદાવાદના એરપોર્ટથી બપોરે 2 વાગ્યાને 35 મિનિટે ટેકઓફ થશે, જે બાદ રાજકોટમાં આવેલ હીરાસર એરપોર્ટ પર 3 વાગે અને 30 મિનિટે લેન્ડ થશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરાના નવાપુરામાં થયેલા પથ્થરમારાની ઘટનામાં વધુ નવ લોકોની ધરપકડ કરવામાં આવી છે. આ કેસમાં કુલ 17 આરોપીને ઝડપી લેવાયા છે. પાદરામાં રહેતા શાહિદ પટેલે ભગવાન રામ પર અભદ્ર ટિપ્પણી કરતા અરાજકતા ફેલાઈ હતી. રાત્રે બે કોમના ટોળા સામસામે આવી ગયા હતા. પોલીસે 100થી 150 લોકોના ટોળા સામે ફરિયાદ નોંધીને કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે સમગ્ર વિસ્તારમાં કોમ્બિંગ કરીને આરોપીઓની શોધખોળ કરી રહી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.